આ બુડી જાવું મારે નગરોની પરધાનજી મને યોગરે રે લો. હે જાવું મારે પાગવીરના પરધાનજી મને યોગરે રે લો. સુએ પડ્યા હસે અમારા કોમ રત્ના વીરા આવી રે લો. આ બીરા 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 બે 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 તારી માને મુદા તગારા પાણી મેલું બે તાર પૂછીનું કોણ છે? દરવાજે લબડી દે બાળા.
હા,
પેલો ભાઈ લબડાય ઘર આવે કેમ ભાઈ? એમ
એમ
કેમ
વિદાય કરવામાં આવશે.
હાલ તો મારા
અરે રાયકાભાઈ, પેલા કામ પછી દામ.
એટલે તારી જોડે કઈ છે નહીં હોય એવું બને છે નહીં. ઓ પુટી એકદમ મળી મળી બધા ફાટી લીધી. ઊભી થા બુઢી, પણ મને બે હવા દે બે ઈડી બે આવે મને પોતે રે લે આવે ઊભો થા. હે રત્ને ફાગવેલતી હું હલકારી રે, જય રામા જય સંતો જય રામા. હે મારે જાવું છે કપડવન સેના રે, જય રામા જય સંતો જય રામ.
અરે વગડું લોકો, રાતના બાર વાગે ક્યાં જાઓ છો?
બાઈ ભૂલે પલ્લા છે.
એવું? કયા ગામમાં જવાનું છે?
એ જવાનું છે અમારે કપડવંજ મેં, એ ઢેકડીબાઈ ઘેર.
આ કપડવંજ જ છે. એવું?
હો
કે બીજું કોઈ નામ હશે? આગળ પૂછી જુઓ.
આગળ બાઈ ભૂલે પલ્લા છે ના દી.
કોને ત્યાં જવાનું છે?
અમારે સોનબાઈ ઘેર જવાનું છે ભાઈ.
હું જાતે જ કોણ બાજુ તખતસિંહની.
કોની ચોરી તું ભાઈ? હા તેર બરાબર. એ સોનબાન ભાઈ પોક થોડા દસ સોનબાન મારા પ્રણામ.
અરે રાયકા લોકો, બહુ ખુશીથી પ્રણામ કરો છો ને, શું વાત છે?
ભાઈ પેલી દેવ દિવાળી કાલ જતી રહી ને, વાહણો પડી રહેલો છે, ધોવારો લેવાય હોય
નહીં તો તમારા જેવા બહુ નોકરો રાખેલા છે.
તો જ નોકર છે, ભણી નોકરની કોઈ ગેરંટી નહીં, ચાઇના જેવો છે એમ.
બીજું કઈ કામ હશે, તમે ભૂલી ગયેલા છે એવું લાગે મને.
ભાઈ તો પુત્રનો જન્મ થયેલો છે, નામ ધરાવવાનું છે એટલે લેવા આવ્યા એમ.
તો બહુ ખુશીની વાત છે. ચાલો ત્યારે અત્યારે ને અત્યારે.
ભીતર રે ધીમી ખા ખાવા હવાનું પૂછ.
એ તો બધું રસ્તામાં.
ભાઈ તો રાજાએ એમ જ કીધેલું હું પુંડી ભાઈ આવતી રહે ધીમે રીનું પિતા. પણ પેલી બાઈની નથી બેઠી, હું નથી બેઠો કેમ? તને તને ખબર પડે? આટલા દસ રૂપિયા મફત આલી અમે તને હે હપ્તા લ્યા ઊભી થા. હે રત્ને કપડવંજ દિશાંડ હલકારી રે, જય રામા જય સંતો જય રામા. હે મારે જાવું છે પાટણ રૂડા શેર રે, જય રામા જય સંતો જય રામા. એ બુઢી તું છે કે નહીં જોઈ? ઓ બુઢી, હા હા છે કે નહીં? ઓ ભાઈ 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 બુઢી તો છોડ, પણ ભાઈ તને વાગવાનું નથી ને, નહીં તો પેલો રાજો ફોસીએ ચડાઈ દેશે. આમ મારી ભૂલી નવી છે ને એટલે. ઓવે. એ ઘરવાળો એ હવલે. ઓ બુંડી આ પૂતળું ઉઠાવી લું, ઉઠાઈ લું અબર હવલે. ટીક ટીક
અરે ઉઘડો રૂકો, રાતના બાર વાગે ક્યાં જાવ?
ભાઈ, ઓ બુંડી, ઓ ભાઈ, ઓ મય ઘર में પઈ જા, કૂતરો ઉતરો ફોહી ખાઈ જશે.
બરાબર થઈ જાય.
ના ના, લગભગ કૂતરો ફોહી ખાઈ જશે એવું લાગે. ઓ ભાઈ, આ કૂતરો કેડી જાય હું? ઓ ભાઈ, અમે ભૂલે પડલા છીએ એમ.
કઈ જાવ?
આ કયું ગોમ આવ્યું?
કાંટા.
બસ તમારે ત્યાં જ જવાનું હતું. ઓ ભાઈ, તો ફાગવેલ તાર ભાઈનો જન્મ દિનો છે, નામ ધરવાનું લેવા આવ્યો.
બહુ ખુશીની વાત છે, ચાલો ત્યારે.
ખાવા હોવાનું આ બેન હારે ઘેર ફેણાલી છે ની ખા. તને મળ્યું તે સળી. તમાર ગોરવાળો શું કરે?
મિલિટરીમાં છે.
ચાલશે. આ બાઈ ગોરવાળો શું કરે એ તો પૂછવું જ પડશે, કેમ કે આ ભૂંડી ના ગયા કોઈ ભરોસો નહીં હોવાનો.
હરે ધીમે ધીમે સોડણી હાકો રતન વીરા, ધીમે ધીમે સોડણી હાકો રે.
એ ધીમે ધીમે સોડણી આખો બેની મારી, ધીમે ધીમે સોડણી હા રે.
કાળાને ઠેકરા આવે રતન વીરા, કાળાને ઠેકરા આવે રે.
હે આવે તો આવવા એ જો હો બેની મારી, આવે તો આવવા એ જો રે.
પડી જવાની બીકો લાગે રતન વીરા, પડી જવાની બીકો લાગે રે.
એ પડવાની બીકોના રાખો હો બેની મારી, પડવાની બીકોના રાખો રે.
આવી રહ્યા જંગલ જાડી મોય રતન વીરા, આવી રહ્યા જંગલ જાડી મોય રે.
એ સુવરની બીકોના રાખો હો બેની મારી, સુવરની બીકોના રાખો રે.
આવી રહ્યા ભાગવેલ.
તને ઉભે બેડા આનો સોમડો ઉભે તને બે બે બે
માતા શ્રી પિતાશ્રીને પ્રણામ.
મને લાતો મારે. ભાઈ, પ્રણામ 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 પ્રણામ, ખબર પડે. જય સગુણ. તખતસિંહ રાજાને દેવી રોણીને પ્રણામ. આ તમારી છોરીને વાટે ગણજીત ગાધે ઇનામ આલીને વિદાય.
અરે પ્રધાનજી, આ રાયકા લોકો આપણી બંને દીકરીને સારી રીતે તેડી લાયા છે, એટલા માટે એમને સોના મળ્યું ઇનામ આપી વિદાય કરો.
હરી નામ આલુ હોય તો આલો, મારે ઘેર જાવું છે.
હે ઘેર મારો અરવજી વેવાણ, ઇનામ આલો હોય તો આલો. તન મળ્યું કુંડી? તાર ખીચીમ ગાલતી, માર ખીચીમ, માર ખીચીમ ગાલતી. કુંડી લાવ, ફાટી જશે એમ કે તે ભાગ પાડશું. તાર તાર ખીચીમ ગાલતી. તાર ખીચીની બ્લેક. કુંડી આવે તું કાલ નહીં આવે, મને ખબર.
રામ પોકાર પાડે, તમે હોંભળજો મારા જોશીજી, હોંભળજો જોશીજી.
લાડવાની લાય જોશી ચાલિયાને જાઉ પાનવેર ગામ, લાડવાની લાય જોશી ચાલિયા.